મારું નામ યશવી લંકાપતિ છે અને લગભગ 6 મહિના પહેલાં અમે Velocity Engineering Classes સાથે જોડાયા હતા. અમે ડિપ્લોમા એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ છે. આ ટ્યુશન અમારા લોકોનું ખૂબ જ ધ્યાન રાખે છે. અમારી સાથે એકલું ટ્યુશન નહીં પરંતુ એક પરિવાર જેવું ધ્યાન રાખે છે. અને આજે અમે લોકો અહીં બીચ ક્લિનિંગ માટે આવ્યા છે અને ત્યાં આગળ અમને લોકોને શીખ મળી છે કે ગમે ત્યાં પ્લાસ્ટિક ફેંકવું નહીં જોઈએ અને ઓલવેઝ સ્વચ્છતાનું ધ્યાન.
હોય છે કે ઘરની અંદર આપણે એક ભાગમાં કચરો પડેલો હોય અને આપણે જોઈએ તો એ આપને ગંદુ લાગે છે. એને આપણે તરત ઉચકીને સાઈડ પર કે ડસ્ટબિનમાં કે એવી જગ્યા પર જ્યાં કચરો નાખતા હોય ત્યાં નાખી દઈએ છીએ અને એ ભાગને સાફ કરીએ છીએ. એવી જ રીતે ડુમસ એ આપણા સુરતનો એક ભાગ છે, સુરત આપણું ઘર છે. એવી રીતે ડુમસ પણ એક સુરતનું ઘરનો એક ભાગ છે. એવી રીતે જો બીચ પર આવી નેચરલ બ્યુટીની અંદર જો એક કચરો હોય તો કેવું કે આપને અંદરથી થોડું ખરાબ લાગે અને એને સાફ કરવો એ આપની ફરજ છે. અને બીજા જે જનતા છે એને પણ અપીલ છે કે અમારા તરફથી એક નાનકડો કદમ ઉઠાવ્યો છે અમે, તમે પણ એમાં ભાગીદાર બનો અને અમારો સાથ.
દર વર્ષે એમ તો અમે એક્ટિવિટી કરીએ છીએ, સોશિયલ એક્ટિવિટી વિદ્યાર્થીઓ માટે, કે જેથી વિદ્યાર્થીઓમાં થોડી જાગૃતતા આવે અને વિદ્યાર્થીઓ થોડું ભણવાની સાથે સાથે બીજી એક્સ્ટ્રા એક્ટિવિટી બી કરે. એના માટે વૃદ્ધાશ્રમ અને અંધાશ્રમ તો જતા જ હતા, બટ આ વખતે નરેન્દ્ર મોદીના ઓલરેડી જે ઘણા બધા કાર્યક્રમ ચાલે છે એ હેતુને ધ્યાનમાં રાખીને આ વર્ષે ડુમસ ક્લિનિંગનો જે કેમ્પેન છે એ અમારા Velocity Engineering Classes દ્વારા યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદપૂર્વક આ જે કેમ્પેન છે એ ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓએ ક્લીન કરીને સારું એવું યોગદાન આપ્યું. 50થી 60 જેવા વિદ્યાર્થીઓ આજે જોડાયા છે અને વરસાદનો માહોલ છે છતાં બી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોઈને અમને ખૂબ જ આનંદ થાય.
અને Velocity Engineering Classes સતત 3થી 4 વર્ષથી કંઈ ને કંઈ સોશિયલ એક્ટિવિટી કરતી આવી છે અને આપણું સુરત લગભગ 2થી 3 વર્ષ સતત અવ્વલ નંબર પર રહ્યું છે સ્વચ્છતામાં. એ જ રીતે આપણે પણ એ સુરતને સ્વચ્છતામાં અવ્વલ નંબર રાખીએ એ માટે વિદ્યાર્થીઓ મિત્રોને અને અમે ફેકલ્ટી દ્વારા એક સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે આપણે પ્લાસ્ટિક મુક્ત કરવાનું અમારો એમ છે.
હું વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસમાંથી અમે બી 6 મહિના સાથે જ જોડાયા છીએ, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી રહ્યા છીએ અને આ ટ્યુશન અમને એક પરિવાર જેવું લાગે છે. આગળ એણે કીધું પણ કેવું આજે વરસાદનો માહોલ હતો સવારથી, પણ આ ટ્યુશન દ્વારા અમને એટલો સપોર્ટ મળ્યો છે કે અમને એવું લાગ્યું કે અમારે જવું જ જોઈએ, એટલે અમને વરસાદના માહોલમાં બી આવવાની ઈચ્છા હતી. અને આજે જે બીચ ક્લિનિંગમાં અમે જોડાયા છીએ એ જાણીને અમને બધા લોકોને એ જ અમે આગ્રહ રાખીએ છીએ કે આપણે બી આવી રીતના સ્વચ્છ રાખવું જોઈએ. જે સિટી છે આપણી પ્લાસ્ટિક મુક્ત થવું જોઈએ.